નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસ, આજના બપોરના દોઢ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપરથી સિસ્ટમ હજુ ગઈ નથી, ધીમી ગતિએ સિસ્ટમ આગળ વધી રહી છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અત્યારે સિસ્ટમ પહોંચી ચૂકી છે, પરંતુ જો સિસ્ટમનો ટ્રફ હજુ પણ અરબી સમુદ્ર સુધી ફેલાયેલો છે, તેમજ આગામી સમયમાં બંગાળની સિસ્ટમ તેને અવરોધક બને તો ફરી વખત આ સિસ્ટમ પાછી સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત ઉપર પાછી ફરે તો ગુજરાતમાં હજુ પણ આગામી બે થી ત્રણ દિવસ ભારે વરસાદ પડી શકે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, અત્યારની લેટેસ્ટ અપડેટ જોઈએ તો અત્યારે ઉત્તર ગુજરાતના જે આ વિસ્તારો છે અને મધ્ય ગુજરાતના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે આ બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. જેમાં સૌથી વધારે ઉત્તર ગુજરાતની અંદર સિસ્ટમ અત્યારે પહોંચી ચૂકી છે. સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગર, સિદ્ધપુર આજુબાજુના વિસ્તારો તેમજ સુઈગામ, દિયોદર, થરાદ, ધાનેરા, ડીસા, પાલનપુર, ભાટસણ તેમજ ખાસ કરીને ધાનેરા આજુબાજુના વિસ્તારો છે. આબુ રોડ અને અંબાજી પંથકની અંદર ભારે વરસાદની સંભાવના છે. સૌથી વધારે રાધનપુરથી થરાદનો પંથક તેમજ કચ્છની અંદર રાપર, ગાંધીધામ આજુબાજુના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ આજુબાજુના જે વિસ્તારો છે, અમદાવાદ, ગાંધીનગર, કડી, કપડવંજ, બાયડ, બાલાસિનોર, ડાકોર, મહુધા, મહેમદાવાદ, ધોળકા, નળ સરોવર આ બધા વિસ્તારો, મોડાસા, માલપુર, બાલાસિનોર, ગોધરા, દાહોદ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ પડશે. તો જંબુસર, કરજણ, ભરૂચ, દહેજ, કોસંબા અને વંકલ આજુબાજુના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા, વાંસદા, ડાંગ તેમજ વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં અમરેલી પંથક અને ભાવનગરના વિસ્તારો, જેમાં અમરેલી, બગસરા, બાબરા, વલભીપુર, ભાવનગર, શિહોર, પાલીતાણા, તળાજા, સાવરકુંડલા આ બધા વિસ્તારો તેમજ રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, બોટાદ, બરવાળા, ગઢડા, બાબરા આ બધા વિસ્તારોમાં સિસ્ટમનો ટ્રફ ફેલાયેલો છે. તો ધ્રોલ, સાવડી, મોરબી, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, ચોટીલા, નવલખી આ બધા વિસ્તારોમાં પણ સિસ્ટમનો ટ્રફ અત્યારે આપણને જોવા મળે છે. આમ તો આખા સમગ્ર ગુજરાતમાં વાદળા છવાયેલા છે. તો આજે સાંજના સમયની અપડેટ જોઈએ. સાંજના સમયે જીએફએસ મોડલ અનુસાર વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, નડિયાદ, ધોળકા, સુરેન્દ્રનગર સુધીના વિસ્તારો તેમજ રાધનપુર, થરાદ, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગરમાં વરસાદ જોવા મળશે. તો સાથે સાથે કેટલાક મોડલો દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં બતાવી રહ્યા છે. તો જોઈએ હવે, કારણ કે આ જે સિસ્ટમ છે તે આ દિશામાં નબળી નહીં પડે, કારણ કે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેને અવરોધક બનશે. ઝાંસી, કોટા આજુબાજુ સિસ્ટમ પહોંચે તે પહેલા જ ફરી વખત ગુજરાત તરફ આ સિસ્ટમ ફરી શકે છે. તો આઈકોન મોડલમાં તેની સ્થિતિ બતાવવામાં આવી રહી છે.
તો ખાસ કરીને આજે આઇકોન મોડલ અનુસાર રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના નવ વાગ્યાના સમયગાળા દરમિયાન ખાસ કરીને વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, હિંમતનગર, મહેસાણા, રાધનપુર આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. અને સિસ્ટમ છે તે ખાસ કરીને ઉદયપુર આજુબાજુ આગળ વધી રહી હોય અત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે ત્રણ તારીખની અપડેટ જોઈએ આઇકોન મોડલ અનુસાર તો મહેસાણાના વિસ્તારો, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, બાંસવાડા, લુણાવાડા, દાહોદ, ગોધરા પંથકમાં સિસ્ટમ આગળ વધી શકે. ત્રણ ચાર તારીખ પછી આ જે સિસ્ટમ છે તે કોટા, ઝાંસી આગળ વધી અને નવી દિલ્હી તરફ આ સિસ્ટમ આપણને જોવા મળે છે. પરંતુ ત્યાંથી જે બંગાળની ખાડીના જે ભેજવાળા પવનો છે તેને અવરોધક બનશે અને ફરી વખત તે સિસ્ટમ પાંચ તારીખની અંદર જોધપુર આજુબાજુ થઈ ઉત્તર ગુજરાતની અંદર પાંચ તારીખમાં પ્રવેશ કરશે, જેમાં ઉત્તર ગુજરાતની અંદર પાલનપુર આજુબાજુ તેમજ આબુ રોડ, અંબાજી આજુબાજુ ભારે વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને પાંચ તારીખે રાત્રિના સમય દરમિયાન આખા સૌરાષ્ટ્રના વિસ્તારો અને ઉત્તર ગુજરાત, કચ્છ, મધ્ય ગુજરાત તમામ વિસ્તારોમાં ગુજરાતમાં ફરી વખત વરસાદ જોવા મળશે અને સિસ્ટમ પાછી ફરી અને ફરી વખત અરબી સમુદ્રમાં આ સિસ્ટમ પહોંચી અને વિખેરાઈ શકે છે. તો આગામી પાંચ તારીખ અને છ તારીખમાં ફરી વખત ભારે વરસાદ પડી શકે. અત્યારે આજ પછી એટલે કે આવતી ત્રણ અને ચાર તારીખ બે દિવસ ગુજરાતની અંદર વરાપ નીકળી શકે, વાદળછાયું વાતાવરણ તો રહેશે. જોઈએ તેની અપડેટ. તો ખાસ કરીને આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે આપણને ગુજરાતની અંદર આ રીતે સામાન્ય વાદળા જોવા મળશે, જેમાં મધ્ય ગુજરાતની અંદર ઝાપટા પડશે, સૌરાષ્ટ્રમાં ક્યાંક ક્યાંક ઝાપટા અને દક્ષિણ ગુજરાતમાં પણ હળવા ઝાપટા જોવા મળશે. તો ચાર તારીખની વાત કરીએ, ચાર તારીખમાં પણ કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હળવા ઝાપટા રહેશે, જ્યારે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે અને દરિયા કિનારાના ભાગો છે તેમાં ભારે ઝાપટા પડી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના બપોરના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં, જોતા રહેજો only khedut help.